મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે સરગવાનું શાક બનાવીશું, જે વિટામિનથી ભરપૂર છે. સરગવો આપણા શરીર માટે બહુ જ ઉપયોગી છે. તો ચલો મારા રસોડામાં જઈએ. સરગવો મેં લીધો છે, એના ટુકડા કરી લઈશું અને એના રેસા કાઢી લઈશું. આ રીતે બધા રેસા કાઢી લઈ અને એના ટુકડા કરી અને બે બે ભાગ કરી લઈશું. આ રીતે બે ભાગ કરી અને બધો સરગવો આપણે તૈયાર કરી લઈશું. બસ આ રીતે બધો સરગવો તૈયાર કરવાનો છે મિત્રો. હવે એક વાટકી સાસ લઈશું અને એમાં એક ટેબલ સ્પૂન ચણાનો લોટ નાખીશું અને એ બધું બરાબર મિક્સ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. પછી એમાં નાખીશું આપણે ગોળ. તમે ગોળ નથી ખાતા તો સ્કીપ કરી શકો છો. બધું ચણા લોટ લોટ ભેળવી દઈશું. ગાંઠા ન રહે તેનું ધ્યાન રાખીશું અને બરાબર એને મિક્સ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મરચું નાખીશું, હળદર નાખીશું અડધી ટીસ્પૂન, અડધી ટીસ્પૂન ધાણા જીરું નાખીશું અને બધું જ બરાબર મિક્સ કરી લઈશું. મસાલો બધો ભેળવી લઈશું બરાબર. હવે એક કડાઈમાં તેલ મૂકીશું, એક ટેબલ સ્પૂન તેલ લઈશું. પછી એમાં મેથી નાખીશું અને રાઈ નાખીશું. થોડી મેથી છે, એક ટીસ્પૂન જેટલી રાઈ નાખી છે અને અડધી ટીસ્પૂન જીરું નાખીશું. હિંગ નાખીશું ચપટી અને બધું વઘાર આવવા દઈશું ને પછી સરગવો જે બે ટુકડા કર્યા છે એ નાખી દઈશું અને બધું મિક્સ કરી લઈશું. પછી અડધી ટીસ્પૂન હળદર નાખીશું અને બધું હલાવી લઈશું. હળદર ભેળવી દઈશું, બધી મસાલો બરાબર ચડવા દઈશું અને થોડું મીઠું નાખીશું. મીઠું આપણે સાસમાં પણ નાખ્યું છે એટલે ધ્યાન રાખીને નાખવાનું. સરગવા પૂરતું જ મીઠું નાખવાનું છે અને બધું જ હલાવી લેવાનું, બરાબર મિક્સ કરી લેવાનું. આ શાક એટલું મસ્ત લાગે છે મિત્રો. હવે એને ઢોકી અને પાંચ મિનિટ માટે એને ચડવા દઈશું. બધો જ સરગવો ચડી જાય પછી હવે જે સાસ લીધી છે મસાલાવાળી એમાં મીઠો લીમડો થોડો નાખી દઈશું અને શાકને પણ જોઈ લઈશું. વચ્ચે વચ્ચે બે ત્રણ વખત હલાવી લઈશું અને સરગવો બધો જ ચડવા દઈશું. ઢાંકી અને ત્રણ ચાર વખત તમારે હલાવી લેવાનું.
અને હવે સરગવો ચડ્યા પછી આપણે જે સાસ તૈયાર કરી છે મસાલાવાળી એ આમાં નાખી દઈશું અને બધું જ બરાબર ભેળવી લઈશું. આ શાક આપણે રોટલી સાથે ખાઈ શકીએ, રોટલા સાથે ખાઈ શકીએ, પૂરી સાથે ખાઈ શકીએ. અને સરગવો એટલે તો વિટામિનથી ભરપૂર. અને બધું પાંચ મિનિટ ચડ્યા પછી આ રીતે બધું ચડવી લેવાનું, થોડું હલાવી લેવાનું અને એમાં થોડી કોથમીર નાખી દઈશું. હવે આપણું શાક તૈયાર થઈ ગયું છે. કોથમીર નાખી અને કોથમીર બધી ભેળવી લઈશું અને બધું મિક્સ કરી લઈશું. હવે આપણે સર્વ કરીશું. મિત્રો, કેટલું સરસ દેખાઈ રહ્યું છે. આને તમે રોટલી સાથે ખાઈ શકો, પૂરી સાથે ખાઈ શકો. વિટામિનથી ભરપૂર એવું શાક તમે બનાવજો મિત્રો. તમને જો મારો વિડીયો ગમે હોય તો મારો વિડીયો લાઈક કરશો. મેં અત્યારે રોટલી સાથે સર્વ કર્યું છે. મસ્ત શાક ખાવાની મજા આવશે. અને જો મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લેજો. જય મા હિંગલાજ.